હેલો દોસ્તો, આપણે આ પહોંચી ગયા છે માખણીયા પર્વતની ઉપર અને આ એક પ્રાચીન સમયનું મંદિર જેવું છે, ત્યાં મૂર્તિ જેવું છે અને એક શિવલિંગ જેવું દેખાય છે. તો શું છે એ ખબર નથી પડતી. અને અહીંયા જુઓ તમે, આ જે આ ઈંટો છે એ પહેલાંના અહીંયા લોકો રહેતા હશે તે ઈંટો. અહીંયા પહેલાં ગામ હતું આખું આ ડુંગરની ઉપર એવું કહેવામાં આવે છે, કારણ કે ગામ લોકો નીચેથી તો ઈંટો લઈને અહીંયા સુધી આવે નહીં. આ ઈંટો પહેલાંની છે જૂની. જો તમે, કંઈક અલગ જ ઈંટો લાગે છે. આ માખણીયા પર્વતની ઉપર છે અને અહીંયા એક મંદિર જેવું આવેલું છે. તો ચાલો આપણે જઈએ અને જોઈએ શું છે. તો વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જો અહીંયા પણ એક નાનું એવું મંદિર જેવું છે. જુઓ, આ મૂર્તિ જેવું મૂકેલું છે, પણ શું છે એ ખબર પડતી નથી. જો તમે નજીકથી જુઓ. અને આ સાઈડ પણ એક છે. ચલો, જો અહીંયા શિવલિંગ જેવું છે કંઈક. જો આ મૂર્તિ ને એવું. અને અહીંયાના ગામ લોકો આ મકાઈના ડોડા પણ મૂકેલા છે, પૈસા પણ મૂકેલા છે. આવી રીતે છે કંઈક અહીંયા. અને જો આજુબાજુમાં જે બધે ઈંટો દેખાય છે અહીંયા, કારણ કે આ પહેલાની ઈંટો છે. અને આ સાઈડ તળાવ પણ એક આવેલું છે. દોસ્તો, આ 1થી 1.5 કિલોમીટર ઊંચો આ ડુંગર છે માખણીયા પર્વત, જ્યાં સુખી ડેમની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલો છે. પાવીજેતપુરથી લગભગ 15 કિલોમીટર જેવો દૂર છે આ ડુંગર. સુખી ડેમની બાજુમાં જ આવેલો છે ડુંગર. તમે ક્યાંથી વિડીયો જોવે કમેન્ટ કરજો, પ્લીઝ જણાવજો. અને અહીંયા ઘણી બધી વસ્તુ છે અને આપણે અલગ અલગ વિડીયો બનાવશું, કારણ કે એ બધી વસ્તુ એક વિડીયોમાં લેશું તો વિડીયો બહુ લાંબો થઈ જશે. અને મળશું નેક્સ્ટ વિડીયોની અંદર. અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને હવે મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.